ઈજાગ્રસ્ત ફાયર ઓફિસર જે ઇસરાણીએ આગ મામલે ખાસ વાતચીત કરી હતી તેઓ જ્યારે આગ લાગી હતી ત્યારે અંદર ગયા ત્યારે શું માહોલ હતો અને તેઓ કઈ રીતે ઇજાગ્રસ્ત થયા હતા ભયાવહ આગમાં જીવના જોખમે કામ કરતા ફાયર ઓફિસર ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા તે અંગે વાત કરી હતી તો ફાયર ઓફિસરને હાથમાં એક ઓપરેશન કરવામાં છે અને બીજું ઓપરેશન પણ કરવું પડશે તેમ કહ્યું હતું ભાઈ શ્રાણી છે ફાયર ઓફિસર છું અને હાલ અમે અમને ગઈકાલે આઠ વાગ્યાનો કોલ મળેલો આગનો આઠ સાડા આઠ અંદાજીત અને જેમાં હું ને મારી ટીમ ગયેલા અમે ગયા ત્યારે જોયું કે ભાઈ ત્યાં ત્રણ બિલ્ડિંગ ત્રણ માળ પૂરો પકડાઈ ગયેલા છે એટલે અમે ઘટના સ્થળે પહોંચી અને બીજા ફાયર સ્ટેશનને અમારા તમામ અધિકારીઓને જાણ કરેલું અને ત્યાં મેં આગ બુજાવવાનું ચાલુ કર્યું પણ જોત જોતામાં આગ એટલી વિકરાળ સ્વરૂપ પકડી ગઈ જેના લીધે પાંચ ફ્લોર પકડાઈ ગયેલા હતા અને જેને પ્રયાસ કરવાનો મેં કાબૂમાં પ્રયાસ કરવાનો ખૂબ જ ટ્રાય બધી જ ટ્રાય બધા સાધનો બ્રિગેડના અમારી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી લઈને તમામ મોટા મોટા સાધનો યુઝ કરેલા પરંતુ તો બી કંટ્રોલમાં આવતી ના હતી કેમ કે ત્યાં મટીરિયલ પોલિસ્ટર અને કાપડ જે પેટ્રોલનું એક પ્રકાર છે એના લીધે આગ વધતી જ જતી હતી અને રાતે ગઈ કાલે રાતે સાડા અગિયારની આસપાસ મારા ટીમને મેસેજ મળ્યો કે આપણે બિલ્ડિંગની અંદરથી બહાર નીકળીએ એટલે અમે બહાર નીકળતા હતા કેમ કે લેટ નાઇટ થઈ ગયેલી ને આગ થોડીક વધારે હતી ધુવાણો વધારે હતો એટલે અમે બહાર નીકળતા ત્યારે મારો પગ એક કુંડીની અંદર આવ્યો અને જેમાં પગ અંદર ઘૂસી ગયેલો અને જે હાથમાં બધો વજન આવી ગયું જેમાં બે મારા ક્રેક થયેલા છે એક માઇનર ટ્રેક છે મેજર ટ્રેક છે મેજર ટ્રેકમાં સવારે ઓટીટીમાં ઓપરેશન નોર્મલ કરેલું છે અને તો બી હજી એવું લાગશે તો પછી એક બીજું કરવું પડશે અંદર હજુ પણ આપના સાહેબના અધિકારીઓ કામે લાગેલા છે શું એમના જે મારા તમામ અધિકારીઓ હજી બી ત્યાં ઘટના સ્થળે કામે છે મારા મોટા અધિકારી અમારા ચીફ ફાયર ઓફિસર ડેપ્યુટી ઓફિસર ડીઓ અને તમામ અધિકારીઓ ત્યાં હજી બી હાજર છે અને પૂરી આગ સંપૂર્ણ કંટ્રોલમાં કરવાની પ્રયાસ કરી રહ્યા છે આપણા મેયર સાહેબ શ્રી કાલના ત્યાં હાજર છે અમારા ડેપ્યુટી કમિશનર કમિશનર સાહેબ બધા ત્યાં હાજર છે અને બધાનો સપોર્ટ અહીંયા જે આગને કંટ્રોલનો પબ્લિકની સલામતીનો પહેલાં છે પોલીસ તંત્ર બી ત્યાં સતત હાજર છે ત્યાં તમામ મોટા મોટા પોલીસ અધિકારીથી લઈને તમામ હાજર છે કે જે અમને સપોર્ટ કરે છે અને આજે રાતલગીમાં સંપૂર્ણ કંટ્રોલમાં આવી જશે અને મારું કહેવું ખાલી જનતાને એટલું જ છે કે અમારો ધર્મ છે અમારું કામ છે એટલે અમે આ કરીએ છીએ અને અમારો પેશન છે એટલે હું બે મહિના પછી બી સાજો થઈશ તો બી હું આગમાં જઈશ કામ કરીશ અને લોકોને ને લોકોને બચાવીશ